નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ભારત સહિત વિશ્વના સત્તાવન દેશોમાં વસતા ઈસ્લામ ધર્મના માનનારા મુસ્લિમ સમુદાયના લોકો આખરે પૈગમ્બર ઈસ્લામ મોહમ્મદ પેગમ્બર સાહેબના પંદરસોમાં જન્મદિવસની ઉજવણી હર્ષોલ્લાસથી કરી, જેમાં મહેસાણાના વિસનગરમાં પણ તમામ મુસ્લિમ સમુદાય દ્વારા પોતપોતાના વિસ્તારોમાં મસ્જિદોમાં અવનવી ડિઝાઇનમાં લાઇટ ડેકોરેશન કરી શણગારવામાં આવી હતી અને પોતપોતાના મહોલ્લામાં ઘરો પર લાઇટ ડેકોરેશન કરી પૈગમ્બર સાહેબના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. જ્યારે હાલમાં અલગ અલગ મસ્જિદોમાં મિલાદ શરીફનું આયોજન કરવામાં આવ્યું, ઈદે મિલાદનો પર્વ મનાવવામાં આવ્યો. ત્યારે બે હજાર પચીસમાં પૈગમ્બર સાહેબના જન્મને બરાબર પંદરસો વર્ષ પૂરા થયા છે એટલે મુસ્લિમ સમાજના લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. વિસનગર પાંચ નવ બે હજાર પચીસે વિસનગર ગેબનશાહ પીરની દરગાહથી નવાવાસ, ગુલઝાર પાન હાઉસ, લાલ દરવાજા, બાપુનો ચોરો, સાત ચકલી, મંડી બજાર, નવાવાસ, ગેબનશાહ પીરની દરગાહ જુલુસ નીકાળવામાં આવ્યું. તેમાં વિસનગર મુસ્લિમ સમાજમાં મહાઅનુભવો અને તમામ આવેદનોને હાજર રહીને ઈદે મિલાદના પવિત્ર તહેવારોને ચાર ચાંદ લગાવ્યા. રિપોર્ટર સમીર દિવાન.
વિસનગરમાં કેટલા સમયથી અ, જુલુસ નીકાળવામાં આવે છે અને હજરત મોહમ્મદ પૈગમ્બર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો કયો જન્મદિવસ છે?
આ છેલ્લા ઓગણીસ વર્ષથી હુજુર સલ્લાહ વસલ્લમના જલસાનું જે આયોજન કરીએ છીએ અને જુલુસ તરીકે અહીંયાથી દરગાહથી લઈ આખા ગામમાં ફરાઈએ છીએ અને એમનો જન્મદિવસ પંદરમું વર્ષ થયા,
પંદરસો
પંદરસો વર્ષ થયા આજે.